ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે પાછું એક નવા વ્લોગમાં. આજે અમે છે ને માતાજીએ દર્શન કરવા વિજયનગર જઈએ છીએ, તો કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો અને વિડીયો એન્ડ સુધી જોતા રહેજો. નોટે બેસી ગયો છે વંદન. Good morning.
Good morning.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
જય માતાજી.
જય માતાજી.
આપણે સીધ જાવી છીએ.
તો ખબર નથી, આગળ જોતા રહેજો.
વંદને શીખી ગયો છે, હવે આગળ જોતા રહેજો. તમે વિડીયો જોવો ને એટલે. કા વંદન?
માતાજી.
અમે જો તાળું મારીને બેસી ગયા છીએ. ગાડી પેટ્રોલ પુરાવા ગઈ છે.
ખોડલધામ ટ્રસ્ટ.
જો ફોનમાં લોકેશન નાખી દીધી છે. જો ફાઇનલી અમે વિજયનગર પહોંચવા આવી ગયા છીએ. તડકો થઈ ગયો છે.
અમારા જે માતાજી મળશે ને એની વાડી છે.
એની વાડી.
હવન ને અહીંયા જ હોય વર્ષ ઉનાળે હોય ને ચૈત્ર મહિનામાં. નાના ભાઈની વાડી છે.
Turn left, then turn left.
જો રિયાંશી નીકળી ગઈ છે. અમે વિજયનગર પૂગી ગયા અને આ અમારા કુળદેવીમાં છે.
માતાજી કે હતા એમ તો
રવજી દાદા છે.
આગળ બેસા, આગળ બેસા.
વંદન પગે લાગે છે.
થોડી ખાઈ.
લે રીવું, બેહી જા ભાઈ. ને બાંધવા માટે ચુંદડી લીધી માતાજીના મંદિરે. અમારા કુળદેવી માનું મંદિર છે.
સ્ટોપ કરજો. માતાજીએ છે ને દોરા લાવ્યા અને આ ચુંદડી અને જો ગાડીને દોરો બાંધવી છે કે માતાજી અમારી ગાડીની રક્ષા કરે અને ગાડીમાં બેસનારની રક્ષા કરે. એ છે ને અહીંયા આપણે માતાજીને બેસાડવી ને ત્યારે એને ઓઢાડવા માટે લીધી છે. બધા કામમાં આપણે માતાજીને આગળ રાખવી.
જો તો આ બસાર કેવી ડાય છે.
વિજય દોરો બાંધે છે.
મારે રોજ મને ગમે છે, વંદર નહીં ગમતો હવે. ઓ ભાઈ ઓ.
જ્યાં પાછું આવું તો પ્રસાદી બંધ ઓલું થઈ ગયું છે. કાંઈ ખબર નહીં હવે આપણે, મને કાંઈ ખબર નથી.
જો અમે અમૃતવેલ મંદિરે આવ્યા છીએ. અહીં ગૌશાળા છે. અમૃતવેલ પ્રસાદી લેવી હોય ને તો એના પાસ છે આ. અહીંયા પ્રસાદી લેવાની, ભોજન પાસ 50 રૂપિયા એક ડીશના છે. ભોજનાલય છે, મા અન્નપૂર્ણા ભોજનાલય. અત્યારે 1:45 થઈ ગયા છે અને અમે 1:45 અહીંયા પહોંચ્યા છે. થોડોક રસ્તો ભૂલાઈ ગયો હતો ને એટલા માટે. જો અહીંયા ભોજનાલય જવાની છે.
હે, આવો આવો. જામનગર.
આવું છે રોટલી, શાક ને ખમણ ને એવું બધું લાડુ ને એવું છે. બધા પ્રસાદી લેવા બેસી ગયા છે. ખોડિયાર માનું મંદિર છે. જય માં ખોડિયાર. આ અમૃતવેલ છે. અમે અહીંયા ખોડિયાર માનું મંદિર છે અને અહીંયા જો બાર જ્યોતિર્લિંગના દર્શન છે. રિયાંશી જાય છે જ્યોતિર્લિંગના દર્શન કરવા. અને અહીંયા જો મહાદેવની મૂર્તિ છે. અહીંયા બાર જ્યોતિર્લિંગના દર્શન થાય છે. રહ્યું જે જે કર્યું. આ બારે બાર જ્યોતિર્લિંગ અને અહીંયા મહાદેવનું મંદિર છે, સોમનાથ જેવું. રેવું અહીંયા છો માં બેટા. જય મહાદેવ. દાદા ખીજાય આમ જોવે છે.
પાછળ ગૌશાળા આવેલી છે. અહીંયા ગાર્ડન છે પાછળ.
અહીંયા ગૌશાળાની જગ્યા બની રહી છે.
આ છે ને સંત દર્શન જય ભોજલધામ છે. અહીંયા જો સિદ્ધિ વિનાયક ગણપતિ દાદા છે, અહીંયા કષ્ટભંજન હનુમાન દાદા છે. તો આ બધા ગુરુ છે. ખોડિયારમાંનું મંદિર છે, શિવલિંગ છે અને અહીંયા ગુરુ સંત શ્રી ભોજલ રામ બાપાની ફોટો છે. અને અહીંયા બધા બહુ દર્શન કરવા આવે છે. અમે દર્શન કરવા આવ્યા છીએ. તો આ જલારામ બાપા, આ બાજુ વાલમરામ બાપા અને જો બધા સંતોના ફોટા છે. સંતોના ફોટા છે. અમે જ્યારે વિજયનગર માતાજી આવીને તે અમે અહીંયા આવી જ છીએ દર્શન કરવા અને બહુ જ સારી જગ્યા છે અને પાછળ ગૌશાળા છે, તો આગળ બ્લોગમાં ગૌશાળા આવવાની છે, તો વિડીયો એન્ડ સુધી જોતા રહેજો. અપ્સરા કુંડ, રુદ્ર કુંડ, ગિરિરાજના મુખ દર્શન અને ઉપર ગાય દૂધ ધારા કાનુડા ઉપર થાય છે. જ્યાં બધા વૃક્ષને કેટલું મસ્ત બનાવેલું છે અહીંયા.
પણ વધારાના આ છે નાનું એવું મિની ગાર્ડન.
હા, બધું લેવાનું બાકી છે. તોફાન કરે છે. અમે વિજયનગરથી ઘરે આવી ગયા. અમે છે ને લટુરિયા ઘનશ્યામ બાપુના દર્શન કરવા જાવી છીએ અને બેટરી ખૂટી ગઈ હતી, ચાર્જિંગ ખૂટી ગયું હતું, એટલે ઘરે આવ્યા ને એનો વ્લોગ શૂટ નથી થયો. જો.
ટ્રેનની વાસ આવે છે.
અંકિતભાઈ સાઈટો લાગે છે.
હા.
અંકિતભાઈ આવ્યો ને તેની વાસ આવે છે. તે પ્રેસ. તો અમે બધા લટુરિયા દર્શન કરવા આવ્યા છે.
હાલો જલ્દી. છોકરી આવ્યો હતો ને, હાલો દર્શન કરવા જાય. હા, નહીં આવી શકો કોઈ.
મેલડીમાના મંદિરે રીલું બનાવવા આવ્યા હતા, બધે જઈ આવ્યા, લટુરિયા દર્શન કરી લીધા. અમે મેલડીમાં આવ્યા હતા અને અહીંયા ઘણી બધી રીલું ને એવું બનાવ્યું, અહીંયા બધે ફોટોશૂટ કર્યું. જો આવો રહ્યો આજનો દિવસ. અને છે ને અહીંયા ગામડે છે ને ઠંડી પડવા માંડી છે, એટલે જો હું બ્લેન્કેટ ઓઢીને બેઠી છું કારણ કે મને બહુ ટાઈટ લાગે છે. અહીંયા શિયાળાની શરૂઆત થઈ ગઈ છે, એટલે વિજય બેઠા છે. તો મળીએ કાલના બ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ નાઇટ.